નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? તો મિત્રો, આવડી સિંગ થઈ છે, 20-25 દિવસની થઈ છે ને અત્યારે અમે છે ને ખડની દવા મારીએ છે. ખડની દવા આમાં બરાબર ખડની દવા મારીએ છે. તો બ્લોગમાં બન્યા રહીજો દોસ્તો. ને અમે દવા મારી છે, તમને દેખાડવાના છે. તો મિત્રો, આ 7 હાર લાગત છે, આમાં ખડની દવા અત્યારે ઉપયોગ કરીએ છીએ. તો મિત્રો, એન્ડ તક વિડીયામાં બન્યા રહેવાનું છે, તો પણ તમને મજા આવવાની છે દોસ્તો. અને બીજા આ ચેનલમાં તમે નવા હોય ને તો ચેનલને લાઈક, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો.
Oh my God.
અને બધું જો વાતાવરણ આવું છે, અમે વરસાદ આવે એવું બધું દેખાય છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેવાનું થાય તમારે એન્ડ તક, તો મજા આવવાની છે દોસ્તો. તો અમે દવા મારી છે એટલે તમને દેખાડવાના છે. લાસ્ટ સુધી વિડીયામાં બન્યા રહીજો અને ફટાફટ લાઈક, શેર કરો દોસ્તોમાં. તો કોઈક ભાઈ આવી સિંગ વાવી હોય તો એને પણ ખબર પડે કે નીંદ્યા કરતાં દવાનો ઉપયોગ કરાય કે ન કરાય. તો મિત્રો, શેર કરો, શેર કરો, ફટાફટ લાઈક કરો. તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો ને મિત્રો? તો આપણે આજે છે ને 30 દિવસ થઈ ગયા છે સિંગને, સાત તઈ સિંગ વાવી હતી, એને 30 દિવસ થઈ ગયા. તો આપણે હવે છે ને એને દવા મારી છે. તો તમે આ વિડીયામાં લાસ્ટ સુધી બન્યા રહીજો, તો તમને પણ ખબર પડે કે આપણે કોઈ દિવસ એવી સિંગ વાવી હોય તો દવા છાંટીને તો 30 દિવસ થઈ ગયા એટલે આપણે હવે સિંગ વાવી છે, સોરી, દવા છાંટીએ છે એટલે. તો વિડીયામાં લાસ્ટ સુધી બન્યા રહીજો દોસ્તો. અને કઈ દવા છે હું તમને દેખાડવાનો છે. તો વિડીયો, આ બ્લોગ છે ને આખો જોજો દોસ્તો, મિત્રો, તો તમને ખ્યાલ આવે. અડધો બ્લોગ જોવો તો મજા નહીં આવે. તો મિત્રો, એમ તો બહુ મજા આવવાની છે, તો લાસ્ટ સુધી વિડીયો જોઈ લીજો. તો મિત્રો, તમે જોઈ શકો આ દવા ચાલુ છે છાંટવાની અને 30 દિવસ થઈ ગયા છે. 30 દિવસ પછી છટાય.
Alert, alert.
તો તમે આ ચેનલમાં નવા હોય ને તો ચેનલને લાઈક કરી દીજો અને દોસ્તોમાં શેર કરી દીજો કે કેવો વિડીયો બને. તો નાનો એવો બ્લોગ છે, બહુ મોટો બ્લોગ નથી. તો તમે લાસ્ટ સુધી વિડીયો પણ જોજો તો મજા આવે તમને.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો ને? મજામાં રહીજો દોસ્તો. આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઈક કરી દીજો, દોસ્તોમાં શેર કરી દીજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો તમારી પાસે વીડિયો આવે તો તમને ખબર પડે. અને દોસ્તો, આપણે અત્યારે દવા મારવાના છે તો તમને દેખાડવાના છે, તો લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહીજો, એન્ડ તક, એન્ડ તક બન્યા રહેવાનું છે તો તમને મજા આવવાની છે દોસ્તો બ્લોગમાં. તો મિત્રો, આપણે હે ને કંઈક આવા બ્લોગને આનથી એવું અહીંયા રાખશે, તો થોડો ઘણો અમને સપોર્ટ કરતા રહો દોસ્તો, તો મજા આવે વીડિયો બનાવવાની. અને આપણે આ બધા જો દવા છાંટવાની ચાલુ છે, તમે લાસ્ટ સુધી જોઈ લીજો અને તમને મજા આવવાની છે. એ સાત દાંતે આપણે સિંગ વાવી છે, એમાં હે ને લાગટ છે, કોઈ હાથી બાતી નહીં ચાલે, એમાં લાગટ દવા મારવાની છે. તો 30 દિવસની સિંગ થઈ ગઈ છે અને હવે આપણે એને દવાનો છંટકાવ કરી નાખવાનો છે. તો મિત્રો, તમે આ યુટ્યુબમાં વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, લાઈક કરજો, દોસ્તોમાં શેર કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફેસબુકને ફોલો કરી લીજો દોસ્તો, તો તમારી પાસે પણ વિડીયા અહીંયા રાખજે. તો હવે આપણે પાછા બીજા વિડીયામાં મળવાના છે, ત્યાં સુધી કંઈક નવું નવું કોશિશ કરતા રહીએ. તો જય હિન્દ, જય જોહાર.